ગાઈસ, તો હવે જાય છે કઈક, આ ભાઈ લઈ જાય છે અમારે.
બે હું આડી બે હું આડી આવી ગયું.
બે હું આડી આવી છે.
આ જો
ટ્રાફિક ટ્રાફિક થઈ ગયું. રેલગાડી રેલગાડી આવી, રેલગાડી, ટ્રાફિક જામ. એટલે મારે નહીં કઈ.
ઓ મારે
તો ગાય જોઈ લો, ગા છે, તમે જોઈ નહીં હોય. હા, એ તો આવે ભીલભાઈ. હાલો હાલો, પેટું ના પડાવું આપણે. હાલો, હવે ક્યાં જવું ભાઈ?
આમ જવાનું છે જંગલમાં.
જંગલમાં જવું?
હા,
હું જંગલમાં જવાનું છે.
તો હાલો જંગલમાં જઈ આવી, બીજું શું? પાછો મજા આવશે કે
મજા મજા.
તમને અહીંયા સિંહ ના દર્શન કરાવશું.
છે નહીં હો ગાઈસ, એવું હું ને બોલતો, આ ભાઈ બોલે છે. આપણી પાસે એટલી બધી તાકાત નથી સિંહ દેખાડવાની યાર. ખોટું મારે યાર, ખોટું મારે બધાને કેવું યાર કોઈને. એટલે હશે મોટા ભાઈ હશે, અમે ગરીબ છે એટલે ને લો યાદ. હા, અમે એક દી લેવા વાળા છે ફોર વ્હીલ, જોજો ને તમે.
બહુ બહુ ફાસ્ટ કે કેમ બધા.
મારે તો પછી બધાને શેપી જ નાખવા ફોર વ્હીલ, એટલે વન જ ને રાખવા.
સારું હાલો તો તમને હવે જંગલમાં જઈને મળ્યા.
હાલો કાંઈ હવે જંગલમાં જાય, હાલો પછી મેળાવે.
તો મિત્રો આપણે જો આવી જઈએ જંગલમાં. તમને કહેતો હતો ને જંગલમાં જવાનું. હાલો તમને
એલા એલા એ લે જોજે લા ભાઈ યાર, હવે
તમને હાલો તો બતાવી જંગલ ના.
તું પેલા તારું જો નહીં ભાઈ, પછી અમને બતાવજે.
હાલો હાલો
હાલો ગાઈસ, અત્યારમાં આસમાં થોડો થોડો થાક લાગી ગયેલો છે, કાલમાં ખબર નહીં હોય ડુંગરો ચડાય કે નહીં.
ડુંગરો ચડવાનો છે, ફૂલ તાકાતથી ચડવાનો છે.
એ વાત ફાઇનલ છે.
હા, ત્યાં સુધી ગુરુ દત્તાના દર્શન કરીને આવે છે. એક મિનિટ એક મિનિટ ભાવેશ જાવ
કરી
થોડાક અંદર.
તો અહીં જો જો ભાવેશબેન ટીકડી
ચોટી ગયેલી છે લા.
આ તમે લોકેશન જો.
આય લે અંદર.
હા
એ જો દે હો, હાવજ બાવજ નો આવે.
હા, અમે નહીં પછી બસ અમે કે અમારે ને આ ખાઈ જાઓ ખાઈ જાઓ આપણે.
હું તો આવીશ નહીં, હું તો દોડવા મળીશ. આઈ જાઓ. લાવો આકાશભાઈ, અમે તમારું લઈ લઈ.
હા લ્યો લ્યો. એલા ક્યાં જવું લા?
લગા ફોટો લગા, બહુ મસ્ત.
ફોટો નો આવે.
હવે હાવજ બાવજ નો આવી જાય હો. હવે એકચ્યુઅલીમાં આ બે અલગ અલગ પડી ગયા હવે.
હવે છે ને આમાં એવું છે, હાલ આગળ જોઈ. હવે ઓલી શું કહેવાનું, ગીરની જટામાંથી કેરી જટો અવાજ નીકળે.
હું કયો
કેમ બોલે?
મને ના ખબર.
એક વખત કેમ બોલે?
કેમ બોલે?
આઈ કરો યો, આઈ કરો યો.
ઓરા ઉયો તમને ઓરા બોલે સંભળાવી યાર.
બંધ બંધ શું કામ કરવું? હવે મને લાગે છે બીક અહીંયા.
તો તું ભાઈ પાછો હોય લાય ભાઈ, બરોબર પાછો હોય. હાલો, ગીરની જટામાંથી કેરી જટાળો હાવજ નીકળે ને કેમ બોલે ભીલભાઈ? કેમ બોલે?
એક જ વાર બોલે પછી કે સિંહ છે.
હાલો રાવા દે.
હજી એકવાર બોલાઈ જાઓ. અરે હવે આપણે આમ જો
હા આમ જાઉં, આનો તો શેડો જ ને આવતો.
આમ આમ જવાનું છે, જો ઓલી બાજુ જવાનું છે, આમ નીકળવાનું છે, આમ ઓલી સાઈડ જંગલ વધારે ના જવાનું છે.
તો ગાઈસ
સારું હાલો તો આગળ જાય, બરોબર છે.
ગાઈસ અમે પચાસ કિલોમીટર સુધી આમાં કાપી નાખ્યું છે, પણ હજી કઈ શેડો નથી આવતો. અલા પણ આમાં પીતા જાય છે.
અહીંયા આવો, અહીંયા આવી આવો. જંગલમાં સા બનાવી તો કેમ બનાવે ખબર છે? પેલા આમ, પછી આ બે પાણકા લેવાના કાળમીના, પછી
કેમ કેમ? હા
ઓ હલગું હલગું હે ઓ ઉભો રહો, ઓલવી નાખો જા દે.
રહેવા દો રહેવા દો.
તો મિત્રો તમે જંગલમાં ગમે ત્યારે આવો
હા
પણ આયા નહીં આવતા.
તો પેલું આપણે ધ્યાન રાખવાનું કે કોઈ વસ્તુને જંગલી પ્રાણી પક્ષી કોઈને હાનિ ન થાય, નુકસાન ન થાય અને વૃક્ષોને નુકસાન ન થાય અને પ્લાસ્ટિક લાવવાની સખ્ત મનાઈ છે. એટલે આપણે એ ધ્યાન રાખવાનું કે આપણે સ્વચ્છ રાખવું જોઈએ આપણે જંગલ, બરોબર છે?
હમ
તો ખાસ ધ્યાન રાખવાનું એ કે આપણે પ્લાસ્ટિક લાવવું જોઈએ નહીં અને બને એટલો પ્રયત્ન કરવાનો અહીંથી આપણે થોડું થોડું સાફ કરીએ, બરોબર છે? જેટલું થાય એટલું કરવાનું. સારું હાલો તો આવતો રહે, તમને બતાવી આગળના લોકેશન.
આગળ હવે દાદરા આવી ગયા છે.
હા તો હાલો ઘડીક દાદર ઉપર ચાલે.
દાદર તો ને મતલબ ઓલા ચીપરા નાખેલા હોય ને, રસ્તો આવી ગયો છે.
હા હા. તો મિત્રો આપણે જઈએ છીએ જટાશંકર મહાદેવ તરફ, બરોબર છે? તો તમને આગળ બતાવો રસ્તો કેવો છે, તમે જોયો હશે, ફરીથી બતાવી દો. આવો કંઈક રસ્તો છે. આ છે જૂની સીડી, ગિરનારની જે જૂની સીડી છે ત્યાંથી જવાનો રસ્તો છે, બરોબર છે? તો હાલો આપણે જઈએ અહીંયા મહાદેવના દર્શન કરીએ અને તમને લોકેશન બતાવીએ.
ઓલા ભાઈ હમણાં ભેગા
તો મિત્રો જરૂર થઈને આપણે ભેગા છીએ, પણ હજી ખાઈ ઉપર છીએ.
હા ભાઈ બા કઈ સાઈડ થી આવે પૂછો.
ના ના ના, નીચેથી જ જવાય. અહીં જો તમે જે પાણી ભર્યું છે.
આગળ
સારું હાલો તો જઈએ ને નાવા.
હાલો ને
એ નાખવાનું જો બિલભાઈ.
અહીંથી પડી જાવ, અહીંથી પેલા પાણા છે એલા, મને બીક લાગે યાર.
મારે પડી જવું, મારે પડી જવું છે હવે.
નહીં નહીં ભાઈ મારા સમજે નહીં
સારું હાલ.
મારે પડી જવું, મારે પડી જવું.
પડતા. નહીં નહીં અરે નહીં નહીં, તું પણ મને લાગતો જાય ને ભાઈ. હેલો પડી ગયેલો છો હવે.
ચોરી નો આવે.
તો મિત્રો અહીં જોઈ શકો છો તમે, આગળ આપણે ઓલું જોયું હતું ને આગળનું લોકેશન, એ બધું અહીંથી પાણી છે. હજી વરસાદ ઓછો ઓછો છે એટલે બાકી આ બધે પાણી હોય, બરોબર ને?
આ લઈ લે.
ઓહો હો, આ લોકેશન તો જો તમે ગિરનારનું જબરું હે ઓ ભાઈ. મોસ્ટ વિઝિટ, ચોમાસામાં એક વખત અહીંયા આવવું જરૂરી છે, બહુ મજા આવે, અનેરો આનંદ આવે. આ બે કંઈક દાંત કાઢે છે અમારા, શું કાઢે કે ખબર નહીં.
પાણા કેમ
જો ગાઈસ,
સામે ગયો તો જા ક્યાંક લાગે એમ મારે.
જો કેમ કેમ જય શ્રી રામ.
જય શ્રી રામ. બધા મજામાં?
કેટલુંક છે હજી આગું આગળ જટાશંકર થોડુંક છે ને?
હું જા કે જગ્યા
હું ઈસ્કો ખાઈ.
હા હા, તમે ખાઈ લો ભાઈ હિસકો. જોજે ભાઈ. હા
વારો પડી છે. ખાની ખાની હિસકા ખાની
હવે કાઢી નાખ, કાઢી નાખી.
ગાઈસ, અહીંથી લોકેશન જોવો તમે ખાલી.
હજી તો જટાશંકર થી નીકળે. અને આ લોકો ઓલો રસ્તો નહીં ગયો આપણે ભણી આપણે આવી રસ્તો.
ચાલો તો હજી થોડુંક આઘું છે, થાકી જો જશે તોય આપણે ટ્રાય કરીએ છીએ. પછી કાલ પાછો ગિરનારે ચડવાનો છે. હા, આમાં જ ભી પડી ગઈ ભાઈ. તારી પાસે એનર્જી હોય તો ભાઈ ઘેરે રે નહીં. જો જો કાલ દેખાડશે તો ઈડાઈ કેવી એનર્જી છે એમ આપણે જોઈ લેવું. હાલો ગાઈસ, તો જો ગાઈસ આપણા પાડોશી મળી જશે. કેવું ગામ તમારું?
રાજુલા.
રાજુલા વાળા. અમે મહુવા વાળા છીએ. કેમ છે, મજામાં?
કેમ છે?
મજામાં.
તમે જઈને વહી આવ્યા કે
હેલો.
હા, નાઈન હોય આવ્યા.
કેવું કામ, મજા આવે એવું છે કે?
બહુ
મજા આવે.
અમને તો અમને તો અહીંયા ભીં પડી જાય છે.
આનંદ, ખૂબ જોરદાર આનંદ આવે.
કાલ ગિરનાર ચડવાનો છે.
ગિરનાર ચડી ગયા કે તમે?
અમારે બાકી છે ચડવાનું.
બાકી છે,
કાલે આવે તો તો આપણે કાલે પાછા ભેગા થાવ, બીજું
આપણે હારે ચડશું, હારે.
કાલ હારવાર ચડીએ, બીજું હું.
તો હું. હા,
હા, સનાતન ધર્મ વાળી. સનાતન ધર્મ. હા, તો કાલે આપણે હારે ચડશું, હારે.
હા તો વાંધો નહીં, હાલો
આપણે આપણે અમે તળપદા કોળી જ્ઞાતિની અમારી વાડીમાં છે, અહીંયા છે.
ત્યાં છે.
સવારમાં ભેગા થઈ ભાઈ.
હારે મળી મળી.
હાલો તો મેળા, હાલો
સારું હાલો ભાઈ.
તમારા ચેનલ નું નામ કઈ દેજો.
ગાઈસ. તો અમારા સબસ્ક્રાઈબ ફ્રીમાં કરી નાખ્યો અમે ચેનલ. અમે પાછા એમ તો બહુ હોશિયાર છીએ હો પાછા.
લે
હા, અમે થોડા અમે અમે હથવારે મળી જાવ.
હથવારે મળી ગયો અમારો, હથવારે મળી ગયો.
હવે જો કાલ તો બાકા જીકી બોલાવી નાખવાની છે. જોવો તમે ખાલી અત્યારમાં બોલી જ ગયેલી છે તો કે પરસેવો ભાળીને તમને દેખાતું જ હશે, પણ કાલ વધારે બોલાવવાની છે આપણે.
અહીંયા આપણે નાવું છે કઈ?
નહીં, નાવાનું નથી
પણ નાઈ તો નહીં ખાય એવું થઈ ગયું. પણ આપણે નાવું નથી, કાલમાં નાશું.
ગાઈસ, અહીંયા નાવું તો નથી પણ હવે જોઈશું હવે.
હા નિમલા,
કાલમાં નાવાનું જ છે આપણે.
હાલો ગાઈસ, તો હવે અહીંયા છે તો બધું સારું, પણ હવે અહીંથી વટાઈ જાય કે?
Junagadh છું, જંગલમાં હું જંગલમાં હું બોલ.
ઓલી બાજુ જવાનું.
હા જો ગાઈસ, આ બધા નાય છે એટલે ત્યાં છે ને પાછું.
ભોળાનાથ નું મંદિર છે ભાઈ.
ઠેક ઠેક. હા, મહાદેવ તો ગમે ના આપણે પોગવું જ પડે યાર. કેદારનાથ જવાની તો પૈસા છે નહીં, એટલે આ કેદારનાથ જેવું જ છે ભાઈ. અહીંયા પોગી જાવ ને એટલે કેદારનાથ જ છે.
બધા સપોર્ટ કરશે તો કેદારનાથે પોગી જશું આપણે.
હા, સપોર્ટ કરશે તો પોગી જાવ તમે તારે. હાલો,
જો સારો સપોર્ટ બતાવી દે ને તો આ દિવાળી ને ઓલી દિવાળી આપણે કેદારનાથ જાવ.
હા પાકું પાકું. ગાઈસ તો હાવ થાકી ગયા. હવે જટાશંકર મહાદેવ સુધી તો પોગી જશે. હવે કાલનું જોયું જાય હવે શું થાય. હા, જો આ છે જટાશંકર મહાદેવ.
ગાઈસ, તો વાહે જો તમને દેખાય છે ને, આ ગિરનાર છે. હવે ત્યાં જવાનું છે આપણે આજમાં નહીં, એ કાલમાં. આજ તો હાવ બેટરી પૂરી થઈ ગઈ, દસ ટકા વધી હતી કા
હવે પેલા રૂમે જઈને બેટરી ચાર્જ કરવી પડશે, પછી બધું થાય.
ફોન નહીં તેને અમારી રીતે ભાઈ પૂરું થઈ ગયું.
હાલો તમને છે ને ભોળાનાથના દર્શન કરાવી દઈએ, બરોબર?
તમારે ભાવેશભાઈ થાયકા ને લાગતા.
હાલો ભોળાનાથ.
જો આ ગિરનાર છે, જો અત્યારે વાદળા છે એટલે નહીં દેખાય બહુ, સેજ સેજ દેખાય છે. ત્યાં સુધી અહીંયા જટાશંકર દર્શન કરી લઈ. તો આ છે જટાશંકર. પલ્લી ગયા છે અહીંયા. અરે વરસાદ વગરના પલ્લી ગયા તો. મહાદેવ મહાદેવ. ચાલો ગાઈસ, તો હવે આપણે કાલમાં મળીએ. હવે આજમાં તો હાવ થાકી જશે એટલે હું થોડાક છેડા છે. કેમ લાગ્યું, મજા આવી કેમ?
હમ અરે આ નેરો આનંદ, સ્વર્ગ હે સ્વર્ગ.
બહુ આનંદ, સ્વર્ગ.
તો કાલ આપણે હજી આની કરતા વધારે આનંદ કરવાનો છે થોડીક.
ઓકે, એન્ડ એડવેન્ચર પણ કરવાનું છે,
હા, બધું બધું આવશે ત્યાં સુધી.
બરોબર છે? તો તમારે આમાં આખી સિરીઝ જોજો, બરોબર?
હા,
આ તો હજી લગભગ પાર્ટ ટુ હશે કે વન હશે, જે હોય, બરોબર છે? પણ તમે છેક સુધી વ્લોગમાં અમારી આખી છે ને સિરીઝ જોજો, તમને મજા આવશે, બરોબર છે?
છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો હાલો ગાઈસ, તો ત્યાં સુધી લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો મહાદેવ,
મહાદેવ મહાદેવ, જય ગિરનારી.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય જય શ્રી રામ. નહીં આવે.
ચાલો ગાઈસ, તો હવે અંધારું થઈ ગયું છે. હવે
આપણે હવે હેઠે પગ આવી જશે, જંગલમાં થઈ, બરોબર છે?
અમે જંગલમાંથી જઈ
થોડાક થોડાક હવે મધરું મધરું હવે હેઠે જાય છે.
થોડાક થોડાક ધીમે ધીમે ધીમે.
ઉપર લઈ જાય.
સારું હાલો, તો હવે હે ને આપણે હવે કાલ મળ્યા, આજે નીકળી જઈએ, પછી રૂમે આવી જઈએ, થોડું ઘણું જમી લેવી,
કાલ મળ્યા
આમ આગળ આમ જો
બરોબર છે?
પછી હુઈ જાય હવે
જંગલ જ જંગલ છે.
આ જો તમે કંઈક આવું છે જંગલ, અને અંધારું થઈ ગયું છે ભૂલ.
જંગલ.
અંધારું થઈ ગયું છે ફૂલ.
આ તો ફ્લેશ કરી કરીને જો જોઈ છે.
હાલો તો હવે
સારું હાલો, તો મેળા આવે પછી, બરોબર?
નીચે આરામ.